વરસામેડી સીમ વિસ્તારમાં થયેલા ખૂનના ગુનાનો ભેદ ઉકેલાયો. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક પૂર્વ કચ્છ ગાંધીધામ તથા શ્રી મુકેશ ચૌધરી સાહેબ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક નાઓએ અંજાર વિસ્તારમાં બનેલ ગંભીર પ્રકારના શરીર સંબંધી ગુના તથા ગુના કામે ફરારી આરોપીને સત્વરે શોધી કાઢવા સૂચના કરેલી હોય, જે અનુસંધાને ગત તારીખ છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના સવારના ભાગે અંજાર તાલુકાના વરસામેડી સીમમાં આવેલ વેલ્સપન કંપનીની અંદર પતરા કોલોનીની પાછળ આવેલ પડતર ખેતરમાં બાવળની ઝાડીમાં લાશ મળી આવેલ હોવાની હકીકત મળતા, જે અન્વયે આઈપીએસ શ્રી વિકાસ યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ એ આર ગોહિલ, પોલીસ ઇન્સ્પેક્ટર અંજારનાઓએ તાત્કાલિક પોલીસ ટીમ સાથે બનાવવાળી જગ્યાએ પહોંચી લાશને બહાર કાઢી ઓળખ કરી જોતા, જેના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજા પહોંચાડી મોત નિપજાવેલ હોવાનું જણાઈ આવ્યું હતું. તુરંત જ પોલીસની જુદી જુદી ટીમો બનાવી આજુબાજુના સીસીટીવી ફૂટેજ એનાલિસિસ કરી જરૂરી વર્કઆઉટ કરી તેમજ હ્યુમન સોર્સ આધારે મોત નિપજાવનાર આરોપી તેનો સગો મોટો ભાઈ અજય કુમાર યાદવ, રહેવાસી ઝારખંડવાળો હોવાનું જણાઈ આવ્યું હતું. તેઓને પકડવા માટે તુરંત જ એક પોલીસ ટીમ મોકલી આપી મજકૂર ઇસમને ઉત્તર પ્રદેશ રાજ્યમાંથી પકડી પાડી તેઓને ઊંડાણપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેને ગુનાની કબૂલાત આપી હતી અને કહ્યું હતું કે મરણ જનાર પોતાનો સગો ભાઈ થાય છે અને બંને ભાઈને વેલ્સપન કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટરનું કામ ચાલતું હતું અને મરણ જનાર વેલ્સપન કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટરનું કામ સંભાળતો હતો. આ કામેનો આરોપી મરણ જનારને વતનમાંથી મજૂર માણસો મોકલાવતો હતો અને આ મરણ જનારે આરોપીને તેના ભાગના તેમજ તેને ધંધામાં રોકાણ કરેલ રૂપિયા પરત ન આપતો હોય તેમજ ધંધામાંથી પણ બેદખલ કરી નાખેલ હોય, જેનું મનદુખ રાખી આરોપીએ અંજાર ખાતેથી તીક્ષ્ણ હથિયાર ખરીદી તેના વડે ગુનાને અંજામ આપેલાની કબૂલાત આપી હતી, જેથી આરોપીને પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી અજય કુમાર અયોધ્યા પ્રસાદ યાદવ, ઉંમર વર્ષ ઓગણત્રીસને પકડી પાડવામાં આવ્યો છે અને તેની પાસેથી મોબાઈલ ફોન એક, જેની કિંમત રૂપિયા પાંચ હજાર, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં આઈપીએસ શ્રી વિકાસ યાદવ સાહેબ તથા એ R Gohil, Police Inspector, Anjar Police સ્ટેશનના તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી વાડા તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહી કામગીરી કરવામાં આવેલ છે.